વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપના પ્રવાસ દરમિયાન કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓ સાથે મુલાકાત કરી અને તેમની સાથે વાતચીત કરી, જેમાં આયુષ્માન ભારત, પીએમ કિસાન, પીએમ આવાસ અને કિસાન ક્રેડિટ કાર્ડ જેવી યોજનાઓના લાભાર્થીઓ સામેલ છે. પીએમ મોદીએ આ સાથે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર લક્ષદ્વીપ પ્રવાસની અન્ય કેટલીક તસવીરો પણ શેર કરી, જેમાં તેઓ લક્ષદ્વીપના સમુદ્રમાં સ્નોર્કેલિંગ કરતા જોવા મળે છે. તેમણે લખ્યું છે કે જે લોકો એડવેન્ચર ઈચ્છે છે તેમની યાદીમાં લક્ષદ્વીપ હોવું જોઈએ. મેં પણ સ્નોર્કેલિંગનો પ્રયાસ કર્યો. આ એક આનંદદાયક અનુભવ હતો. પીએમ મોદીએ પોતે સમુદ્ર કિનારે ટહેલતા હોય અને શાંતિનો અનુભવ કરતા હોય તેવી તસવીર પણ શેર કરી. આ ફોટોમાં વડાપ્રધાન ખુરશી ઉપર બેસીને સમુદ્રનો નજારો નિહાળી રહ્યા છે. આ ફોટો શેર કરતા વડાપ્રધાને લખ્યું છે કે લક્ષદ્વીપ માત્ર ટાપુઓનો એક સમૂહ નથી, આ પરંપરાઓની એક વિરાસત છે અને અહીંના લોકોની ભાવનાઓનું એક પ્રમાણ છે. મારી યાત્રા શીખવાની અને આગળ વધવાની એક સમુદ્ર યાત્રા રહી છે. વડાપ્રધાને કહ્યું કે તેમની સરકારનું લક્ષ્ય વિકાસના માધ્યમથી લોકોના જીવનનું ઉત્થાન કરવાનું છે. Bureau report, GSTV.